હિમાચલ પ્રદેશના લાહૌલ સ્પીતિ અને કિનૌરમાં ભારે હિમવર્ષાને કારણે માર્ગો અવરોધિત થયા. હિમાચલ પ્રદેશના લાહૌલ સ્પીતિ, કિનૌર, ચંબા અને મનાલી જેવા ઊંચાઈવાળા વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. કેટલાક વિસ્તારોમાં 3થી 5 ફૂટ સુધી બરફ જમાઈ ગયો છે, જેનાથી માર્ગો અવરોધિત થયા છે અને વાહન વ્યવહાર પર અસર પડી છે. ભારે હિમવર્ષાને કારણે લાહૌલ સ્પીતિ જિલ્લાનો દેશના અન્ય ભાગો સાથેનો સંપર્ક તૂટી ગયો છે. અટલ ટનલ રોહતાંગ સહિતના મુખ્ય માર્ગો બંધ થઈ ગયા છે અને ધુંધી નજીક હિમસ્ખલન, એવલાન્ચ થવાથી મનાલી કેલાંગ માર્ગ પણ અવરોધિત થયો છે. સ્થાનિક પ્રશાસને હિમસ્ખલનના વધતા જોખમને ધ્યાનમાં રાખીને એલર્ટ જાહેર કર્યું છે. ખાસ કરીને ઊંચી ઢાળવાળા વિસ્તારોમાં હિમસ્ખલન થવાની સંભાવના છે, તેથી સ્થાનિક રહેવાસીઓ અને પ્રવાસીઓને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. ભારે હિમવર્ષાના કારણે 220મી વધુ માર્ગો અને 250મી વધુ વીજ ટ્રાન્સફોર્મર્સ બંધ થઈ ગયા છે, જેનાથી વીજ પુરવઠા અને વાહન વ્યવહાર પર અસર પડી છે. સ્થાનિક પ્રશાસન અને રાહત ટીમો સ્થિતિને સામાન્ય બનાવવા માટે સતત પ્રયત્નશીલ છે, પરંતુ હવામાનની પરિસ્થિતિઓને કારણે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.